જેમ જેમ તમે વધારે જ્ઞાન મેળવો છો તેમ તેમ તમારી જાતનો અને સંપત્તિનો વધારે બચાવ કરી શકો છો અને ઓછી મહેનતથી વધારે કામ કરી શકો છો. જે મનુષ્યો ઓછું વિચારે છે તેઓ ઘણું બોલે છે, પણ જેઓ બરાબર વિચારે તેઓ ઓછું બોલે છે. ભયનો નાતો અસ્તિત્વ સાથે છે. જીવો જીવસ્ય ભોજનમ એક અતિ ભયાનક સત્ય છે. ભયનો નાતો અસ્તિત્વ સાથે છે. જીવો જીવસ્ય ભોજનમ એક અતિ ભયાનક સત્ય છે. તમે વહન કરી રહ્યા છો એ જીવન પવિત્ર બોજો છે. તે જુઓ, ઊંચકો અને ગંભીરતાથી તેનું વહન કરો. તમે વહન કરી રહ્યા છો એ જીવન પવિત્ર બોજો છે. તે જુઓ, ઉચકો અને ગંભીરતાથી તેનું વહન કરો. આપણે બીજાના ગુણ કરતાં પણ તેની ભૂલમાંથી વધારે શીખી શકીએ છીએ. આપણે બીજાના ગુણ કરતાં તેની ભૂલમાંથી જ વધારે શીખી શકીએ છીએ. સંભવની વાત છે કે નભી જાય દોસ્તી, જો દોસ્ત આપણી જો મુલાકાત કમ રહે. સંભવની વાત છે કે નભી જાય દોસ્તી, જો દોસ્ત આપણી જો મુલાકાત કમ રહે. સામાન્ય આઘાતથી પૃથ્વી ધ્રુજતી નથી. માણસની પ્રતિષ્ઠા તેના પડછાયા જેવી છે. પ્રતિષ્ઠા જ્યારે માણસની આગળ ચાલે છે ત્યારે વધતી જાય છે અને જ્યારે પાછળ ચાલે છે ત્યારે તેનાથી નાની થતી જાય છે. મૂર્ખાઓ મિજબાની આપે છે અને બુદ્ધિમાનો તેમાં ભોજન કરે છે. ઉદારતા ઉચ્ચ કુળમાંથી આવે છે. દ્રશ્ય અને કૃતજ્ઞતા તે બંને તેના સહાયક છે. જે પ્રમાણે ભમરો ફૂલનું રક્ષણ કરતા કરતા પણ મધને સૂચી લેશે, તે જ પ્રમાણે મનુષ્ય પણ હિંસા ન કરતા સાચી વાતને જ ગ્રહણ કરવી જોઈએ. આનંદ દરેક મનુષ્યની અંદર છે. પૂર્ણતા અને સત્યની તલાશ કરવાથી આનંદ મળે છે. પૂજ્ય ગાંધીજી બાપુ. જે પોતાનું ભૂત અને ભવિષ્ય કહી શકે તેને ગુરુ કહેવાય. જે પોતાનું ભૂત અને ભવિષ્ય કહી શકે તેને ગુરુ કહેવાય. સ્વામી વિવેકાનંદ. ભાઈઓ બહેનો, આ અણમોલ સુવિચારો છે, બધાયનાનો લાભ મળે એટલા માટે વિડીયો શેર કરજો, ખૂબ શેર કરજો.